મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના આઇકોનિક સ્થળ રૈયોલી ડાયનાસોર ફોસીલ પાર્ક ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો. નવા વર્ષના પ્રારંભે સૂર્યની પ્રથમ કિરણ સાથે ગુજરાતે સૂર્ય નમસ્કાર થકી વિશ્વ વિક્રમ સ્થાપિત કર્યા છે અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. આ વિશ્વ વિક્રમમાં મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકો પણ સહભાગી બની આ ઐતિહાસિક ક્ષણનો સાક્ષી બન્યો છે. આજે નૂતન વર્ષના પ્રારંભે તારીખ એક જાન્યુઆરીના રોજ સમગ્ર રાજ્યમાં એકસો આઠ સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત આજ રોજ મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના આઇકોનિક સ્થળ રૈયોલી ડાયનાસોર ફોસિલ પાર્ક ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. રાજ્ય કક્ષાનો સૂર્ય નમસ્કાર કાર્યક્રમ મોઢેરા સૂર્ય મંદિર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગના મંત્રી શ્રી હર્ષ સંઘવીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. રાજ્યકક્ષાના કાર્યક્રમમાં અંતે સૂર્ય નમસ્કાર સ્પર્ધાના તમામ વિજેતા સ્પર્ધકોનું મંચસ્થ મહાનુભાવના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. મહીસાગર જિલ્લા સહિત અન્ય જિલ્લાઓ વર્ચ્યુઅલ માધ્યમ વડે રાજ્યકક્ષાના સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. આ પ્રસંગે પ્રાંત અધિકારી શ્રી હિરેન ચૌહાણ, યોગ કોચ, યોગ સાધકો તેમજ ઉપસ્થિત રહ્યા હતા. Bhavan Bariya, T V eighteen news, Mahisagar.